તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ ધોરાજી ખાતે હઝરત લાલ-શાહ વલીના પંચાણુંમાં ચાર દિવસીય ઉર્સ મુબારકના આયોજનનો પ્રારંભ થયું, જેમાં ગામના સર્વ આગેવાનો તથા દરગાહના ખાદિમોની ઉપસ્થિતિમાં ઢોલ નગારાની નાદ સાથે હઝરત લાલ-શાહ વલીના નિશાન સાથે ખાદિમ ઊંટ ઉપર બેસી દરગાહના સ્થાનની સંદલ શરીફ આગળ રવાના થયું, જેમાં વિશ્વવિખ્યાત જાંબુના સિદ્ધિ બાદશાહના આદિવાસી નૃત્ય સાથે ઢોલ તાશા તથા નાત શરીફ જેવા કાર્યક્રમ યોજવામાં આવ્યા તથા ઘણા બધા અલગ અલગ વાહનોને રંગબેરંગી લાઇટો તથા ફૂલોથી સજાવી ઠંડા પીણાથી લઈને શરબતથી અને ચાની સબીલોની મહેમાનો માટે ખાસ સુવિધાઓ રાખવામાં આવી હતી. જે જૂની ઐતિહાસિક રૂપી પ્રમાણે સંદલ શરીફને આખા ગામમાં જેમ કે ત્રણ દરવાજાથી બજાર ચોક, સોની બજાર, બહારપુર વિસ્તારથી લઈ પરત લાલ શાહ વલીની દરગાહ પર ચાદર ચડાવી ચંદર સંદલ શરીફનું કાર્યક્રમ પૂર્ણ થયું, જેમાં સર્વ ધર્મના શ્રદ્ધાળુઓએ હજારોની સંખ્યામાં ભાગ લીધો.
SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.